ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી થઈ અને ડાયરેક્ટ જ ઉપર ચડાવી દીધી નહીં દેવાયત ખબર પોતે એટલે આ તારા છું બે વડાકો કરીને તને માન નાખવાનું કેસ બેસ કરતો સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઉભી થઈ અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી બંને ગાડી બ્લેક હતી હતી નંબર પ્લેટ નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદર થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાજ મારા બધા ફોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો મને કે તું બહાર નીકળ આ શબ્દ બધા બોલીને અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટુ બે નંબરની રિવોલ્વર લાયા છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ ફગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે કોઈ હોય શકે નહીં દેવાયત ખબર પોતે જ છે બધા જ બધા જે બાર થી પંદર જણા હતા બાર થી પંદર જણા બધા મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયત નું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં પાંચ વાર કીધું દેવાયતભાઈ રહેવા દે દેવાયતભાઈ રહેવા દે પણ એ કોઈ માન્ય નહીં એટલે પગ મારી અને માર્યું અને આ રિયોલો તારા આટુ લાવ્યો છું બે નંબર ની વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું જો કેસ બેસ કરતો મારી હુમલો માં એવું હતું કે કાલે હું ભાવનગર હતો ભાવનગર થી ગીર જવા નીકળ્યો હતો તો મને ઇન્સ્ટાગ્રામ માં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કહું હવે એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો તો એમાં એ નતા આવેલ તો અમે એને એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા એ તો મીડિયામાં બધાને ખબર જ છે આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા તો પછી છતાં એ આવ્યા નહીં

એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આ હશે તો એના કઈ કામ હશે એમ આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ હું ગાડી લઈને જતો તો સોમનાથ મારી એક સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી ડાયરેક્ટ જ ઠોકા ઠોકી દીધી પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ઠોકા લઈને નીકળી પડે તમારે ગાડીમાં બીજું ગયું હતું હા ગાડીમાં બીજું ગયું હતું ગાડીમાં સવાર ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા એ લઈ ગયા લૂટ કરી એક જણો વિડીયો ઉતારતો તો કે તું અહીંથી નીકળી જઈને તને માન નાખશું કેવી રીતે આજે અગિયાર વાગે થયો પછી અમે ગીર ગયા ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં એટલે પછી અમે અહીંયા દાખલ થયા હા ફરિયાદ કરી છે ને